ભરૂચના વિભાગીય પોલીસ અધિક્ષક અજય મીણાની અધ્યક્ષતામાં વાલિયા પોલીસ મથક ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન અને લોક દરબાર યોજાયો હતો. ભરૂચ વાલિયા પોલીસ મથક ખાતે નેત્રંગ, વાલિયા અને ઝઘડિયાના મદદનીશ અધિક્ષક અજય મીણાની અધ્યક્ષતામાં વાલિયા ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન અને લોક દરબાર યોજાયો હતો, જેમાં પોલીસ મથકના વિવિધ વિભાગોની ચકાસણી અને ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું. જે બાદ ગામના આગેવાનો અને સરપંચો સાથે કાયદો વ્યવસ્થા અને પોલીસ મથકને લગતી સમસ્યા અંગે ચર્ચા વિચારણા કરી હતી. ત્યારબાદ લોક દરબાર યોજાયો હતો. આ વાર્ષિક ઇન્સ્પેક્શન અને લોક દરબારમાં PI MB Tomar, second PI K M Chaudhary, PSI DV Gamit અને પીએસઆઈ MR Vasava તેમજ પોલીસ જવાનો સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ વાલિયા પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શનનું આયોજન કરવામાં આવ્યો હતો, જેમાં આપણે પોલીસ સ્ટેશનના વિવિધ શાખાઓની ચકાસણી અને આનો ઇન્સ્પેક્શન કરવામાં આવ્યો હતો. તે પછી લોક દરબારનું આયોજન પણ કરવામાં આવ્યો હતો, જેમાં ગામના આગેવાનો અને આસપાસના જે સરપંચશ્રીઓ છે આની ઉપસ્થિતિમાં આપણા પોલીસ સ્ટેશનથી લગતી સમસ્યાઓ બારેમાં ચર્ચા કરવામાં આવી હતી.